ભારતીય જનતા પાર્ટીનું વિજય સરઘસ જોવા ઉભેલા રૂની ગામના ઠાકોર સમાજના સુથાર નેસડી કેનાલમાં પડતા બે યુવાનોના મોત. રાત્રિ દરમિયાન વિજય સરઘસ જોવા જતા, જે દરમિયાન અંધારામાં કેનાલની પાળી નીચે હોવાના કારણે એક ભાઈ કેનાલમાં પડ્યો અને બીજો બચાવવા જતા બંને ડૂબ્યા હોવાના અહેવાલો. એકને બચાવવા જતા બીજો પણ કેનાલમાં પડ્યો, બંને ડૂબ્યા. બંને યુવાનો ભાભર તાલુકાના રૂની ગામના ઠાકોર સમાજના બંને કૌટુંબિક ભાઈ હોવાનું મળ્યું જાણવા. બંને યુવાનની શોધખોળ કરતા એકની લાશ રાતે મળી, બીજાની સવારે મળી. બંનેના મોતથી ઠાકોર સમાજમાં રેરાટી. બે યુવાનો સુથાર નેસડી ગામમાં ડૂબાયાના સમાચાર ગ્રામ લોકોને મળતા જ કેનાલ પર મોટી સંખ્યામાં લોકો દોડી આવ્યા. બે લોકો કેનાલમાં ડૂબ્યાના સમાચાર મળ્યા. ભાભર તાલુકામાં રેરાટી વ્યાપી જવા પામી. કેનાલમાં ડૂબ્યા યુવાનની વાત કરવામાં આવે તો જોગાભાઈ અર્જણભાઈ ઠાકોર અને કલાભાઈ વિસાભાઈ ઠાકોર બંને રહે ભાભર તાલુકાના રૂની ગામે. બંને ઉંમર વરસ અંદાજે 27 અને બંને લોકો પરિણીત છે. એકને બે બાળક છે, જ્યારે બીજાને એક બાળક છે. જોગાભાઈ અર્જણભાઈ ઠાકોર ભાભર હીરા ઘસવા માટે આવતા અને કલાભાઈ વિસાભાઈ ઠાકોર ખેતીકામ કરી તેમનું ગુજરાન ચલાવતા. ઠાકોર સમાજ સહિત રૂની ગામમાં શોકનું મોજું ફરી વળ્યું છે. અહેવાલ ગોપાલ કે પૂજારા, ભાભર, બનાસકાંઠા.